દિલ્હી પોલીસે દિલ્હી એનસીઆરની 200થી વધુ શાળાઓને બોમ્બથી ધમકીના ઈમેલ મળવાના સંબંધમાં રશિયન મેઇલિંગ સર્વિસ કંપની મેલ.આરયુનો સંપર્ક કર્યો છે. 2 મેના રોજ દિલ્હી પોલીસે ઈમેલનો સાચો સ્ત્રોત શોધવા માટે ઇન્ટરપોલ દ્વારા મેઇલિંગ કંપનીનો સંપર્ક કર્યો. સીબીઆઈને પત્ર લખીને ઇન્ટરપોલ ચેનલો દ્વારા ધમકીભર્યા ઈમેલની માહિતી માંગી છે. આ કેસમાં અજાણ્યા વ્યક્તિઓ વિરુદ્ધ દાખલ કરવામાં આવેલી એફઆઈઆરમાં જણાવવામાં આવ્યું છે કે શાળાઓને બોમ્બની અફવાઓ ધરાવતો ઈમેલનો હેતુ સામૂહિક ગભરાટ ફેલાવવાનો અને દિલ્હીમાં જાહેર વ્યવસ્થાને ખલેલ પહોંચાડવાનો હતો. આની તપાસ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે દક્ષિણ દિલ્હીની એક શાળાને પણ 2023માં નકલી ધમકીનો ઈમેલ મળ્યો હતો કે જ્યાં મોકલનારે સમાન મેલ સેવા એટલે કે મેલ.આરયુનો ઉપયોગ કર્યો હતો. એક અધિકારીએ જણાવ્યું હતું કે આ કિસ્સામાં પણ ઈમેલ મોકલનારને શોધી શકાયો નથી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.